તો ગૃહ રાજ્યમંત્રીના હસ્તે સુરતમાં પોલીસ મથકનું લોકાર્પણ. ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીનું રાજ્યના પોલીસ કર્મચારીઓને સૂચન. રાજ્યના તમામ પોલીસ સ્ટેશન પ્લાસ્ટિક મુક્ત કરવા હર્ષ સંઘવીએ સૂચન કર્યું. ગુજરાતના તમામ પોલીસ સ્ટેશન બનશે પ્લાસ્ટિક મુક્ત. પ્લાસ્ટિકની બોટલના બદલે કાચની બોટલ કે ગ્લાસમાં પાણી આપવું. પોલીસ સ્ટેશનમાં પ્લાસ્ટિકનો ઓછામાં ઓછો ઉપયોગ કરવા પોલીસને સૂચના આપી.
સંપૂર્ણ સોલાર આધારિત પોલીસ સ્ટેશન બનાવવું. એટલું જ નહીં, પ્લાસ્ટિક ફ્રી પોલીસ સ્ટેશન બનાવવું. પોલીસ સ્ટેશનના કોન્ફરન્સ રૂમની અંદર ક્યાંય બી પાણીની બોટલ ચારે તરફ તમને ના મળે, એ દ્રશ્ય જ્યારે જોવા મળે તો કેવો આનંદ થાય એક નાગરિક તરીકે. અને સંપૂર્ણ પોલીસ સ્ટેશનની અંદર કાચની બોટલોનો ઉપયોગ કરીને ઓછામાં ઓછું પ્લાસ્ટિક અને પ્લાસ્ટિક જ ના વાપરવું પડે તેવી વ્યવસ્થાઓ બનાવવા માટેનું આખી વ્યવસ્થાઓ ઊભી કરવામાં આવી.
प्लास्टिक यूज नहीं करेंगे पुलिस स्टेशन में। एक उसका तीन हम लोगों ने निर्धार किया है। वहां पे जो कांच की बोतल से पानी सप्लाई करना लोग जो आते हैं उनके लिए, तो यही जो गृह राज्य मंत्री साहब ने जो सूचना दिया है, उसका पालन हम लोग दूसरे पुलिस स्टेशन में भी।